શ્રીમદ્ ભાગવત કથા 10મો સ્કંદ ભાગ 15. આગળના ભાગમાં આપણે યમલાર્જુન મોક્ષની કથા સાંભળી, જેમાં કનૈયાને બાંધ્યો છે માતા યશોદાએ અને ત્યારબાદ તેને નચાવ્યો છે વ્રજની ગોપીઓએ. ગોપીઓ કનૈયાને સમજાવી પટાવી પોતાના ઘરે લઈ જાય છે. તે કહે છે, કનૈયા ચાલ મારા ઘરે, હું તને માખણ આપીશ. કનૈયો ગોપીને ઘરે જાય છે. ગોપી તેને માખણ આપતી નથી. માખણ આપે તો તો ખાઈને કનૈયો ચાલ્યો જાય તેવી બીકે ગોપીઓ કનૈયાને રોકી રાખવા માંગે છે. તે કનૈયાને કહે છે, કનૈયા તારે માખણ જોઈએ છે ને? તું થોડુંક નાચ, પછી હું તને માખણ આપું. માખણના લોભે લાલો થનક થનક થઈ નાચે છે. જગતને નચાવનાર નટવર ગોપીઓના પ્રેમને વશ થઈને નાચે છે. કનૈયો નાચે છે. કનૈયાએ વ્રજમાં અનેક પ્રકારની લીલાઓ કરી છે. માતાથી બંધાયા છે, ગોપીઓ પાસે નાચ્યા છે અને ભક્તોના મનોરથ પૂરા કર્યા છે. વ્રજમાં સુખિયા નામની એક માલણ રહેતી હતી. કૃષ્ણની લીલાઓ સાંભળી સાંભળી તેને કૃષ્ણનું વ્યસન વળગ્યું હતું. વ્યસન રાખવું હોય તો વાસુદેવનું રાખો, અહંકાર કરવો હોય તો કનૈયા જેવો સમર્થ ધણી મારે માથે બિરાજે તેનું કરો, અને તૃષ્ણા રાખવી હોય તો કૃષ્ણ દર્શનની તૃષ્ણા રાખો. સુખિયાને કૃષ્ણ દર્શનની તૃષ્ણા હતી. લાલાના દર્શન કરવા, તેના મીઠા મધુરો શબ્દો સાંભળવા તે રોજ નંદબાબાના ઘર પાસે આવીને ઊભી રહેતી. પણ કનૈયો બહાર આવતો નહીં, દર્શન આપતો જ નહીં. નિરાશ થઈ માલણ પાછી જાય છે. પરંતુ બીજા દિવસે તે ફરીથી આશાભર્યા હૃદયે પાછી આવે છે. તે મનોમન પ્રાર્થના કરે છે, કનૈયા, સૌને આનંદ આપનાર તું માત્ર મને જ તેનાથી વંચિત રાખીશ? તારું મનોહર મુખડું જોવા અને તેમાંથી નીકળતા મધુરા શબ્દો સાંભળવા મારું મન ઝંખે છે, હૃદય તલસે છે. કનૈયા મને દર્શન નહીં આપે? વિયોગમાં તડફડતા જીવને ભગવાન અવશ્ય મળે છે. માલણ રોજ આવે છે, માથે ફળની ટોપલી રાખે છે. કનૈયો બાળક છે, ફળ મેળવવાની ઈચ્છાથી કદાચ તે બહાર આવે. કનૈયાને યાદ આવ્યું, એક શબરીના બોર ખાવા હું સામે ચાલીને તેની ઝૂંપડીએ ગયો હતો. આ લાગે છે શબરીની બહેન સુખિયા. તે રોજ નંદભવન સુધી આવે છે, મારે તેની પાસે જવું જોઈએ. કનૈયો બહાર આવે છે. કેડે સોનાનો કંદોરો, હાથમાં બાજુબંધ, ગળામાં કંઠી, પગમાં નુપુર અને માથા ઉપર મોરનું પીંછ. મનમોહક બાલ સ્વરૂપ છે કનૈયાનું. રૂમઝુમ રૂમઝુમ કરતો કનૈયો બહાર આવે છે. સીધો જ માલણની પાસે દોડી જાય છે. માલણના મનની આતુરતા અને વ્યગ્રતા જોઈ કૃષ્ણ તેની પાસે દોડી ગયા. પોતાના નાનકડા બે હાથ ફેલાવી તેણે કહ્યું, મને ફળ આપ.
વામને બલિરાજા પાસે માંગ્યું હતું દેવોને સુખ આપવા. કનૈયાએ માલણ પાસે માંગ્યું છે માલણને આનંદ આપવા. સ્વાર્થી દેવોને સુખ મળે તે કરતાં પ્રેમી માલણને આનંદ મળે તે વધુ મહત્ત્વનું કાર્ય કહેવાય. બાલકૃષ્ણએ માલણ પાસે ફળ માંગ્યા. માલણ પાસે કનૈયો માંગે અને તે ન આપે એવું માલણ પાસે શું હતું? માલણ પોતાનું સર્વસ્વ સમર્પણ કરી દેતા ન અચકાય, છતાં માલણે કનૈયાને ફળ ન આપ્યા. ફળ મળે તો એ લઈને કનૈયો ચાલ્યો જાય. તેનો મનોરથ હતો બાળ કનૈયા સાથે ખાટી મીઠી વાતો કરવાનો. તેણે કનૈયાને વાતે ચઢાવ્યો અને કહ્યું, કનૈયા, હું ગરીબ માલણ છું. હું ફક્ત ફળ આપવા આવી નથી, ફળ વેચવા આવી છું. તારા ઘરમાં અનાજ છે? બે હાથ ફેલાવી અને કનૈયાએ કહ્યું, આટલું બધું અનાજ છે. માલણ કહે, થોડુંક અનાજ લઈ આવ, હું તને ફળ આપીશ. કેમ, લાવીશ ને? કનૈયો કહે છે, હા, લાવીશ. ઘરમાં જઈ કનૈયો પોતાની નાનકડી બે મુઠ્ઠીમાં ચોખા ભરી લાવ્યો. લાવીને સુખિયા માલણની ટોપલીમાં ચોખા પધરાવ્યા. સુખિયાના સુખની સીમા ન રહી. તેણે કહ્યું, લાલા, મારી ગોદમાં બેસી તને ગમે તેટલા ફળ તું લઈ લે. કનૈયો માલણની ગોદમાં બેઠો. માલણનો મનોરથ પૂરો થયો. તેનો બ્રહ્મ સંબંધ થયો. માલણ રાજી રાજી થઈ ગઈ. લઈ લે કનૈયા, આમાંથી જે જોઈએ તે ફળ લઈ લે, જોઈએ તેટલા ફળ લઈ લે. અને પોતાના બે નાનકડા હાથમાં સમાય તેટલા ફળ લઈ કનૈયો ઘરમાં ચાલ્યો ગયો. દેહભાન ભૂલી માલણ પોટલી માથે ચઢાવીને ઘરે આવી છે. ઘરે આવ્યા પછી તેણે પોટલી ઉતારી છે. તેની નજર પોટલીમાં પડી. આખી પોટલી રત્નોથી ભરેલી હતી. માલણ ગરીબ હતી, પરંતુ કનૈયો તો લક્ષ્મીપતિ હતો ને. લક્ષ્મીપતિ સાથે સંબંધ થાય તેની ગરીબાઈ ક્યાં સુધી ટકે? માલણનું એક જન્મનું તો શું, પણ તેના અનેક જન્મનું દારિદ્ર્ય દૂર થઈ ગયું હતું. ભગવાનને તમે પ્રેમથી આપો તેનાથી અનેક ગણું તે તમને પાછું આપશે. તે કોઈનો ભાર પોતાની માથે રહેવા દેતો નથી. કોઈનો ભાર ન રાખે મુરારી, આપે વ્યાજ શીખે ગર્થને વાળી. કનૈયાને કંઈ પણ આપો તેનું ફળ તમને અવશ્ય મળશે. કનૈયો હવે 5 વર્ષનો થયો છે. કનૈયાની ગોકુળ લીલા અહીં પૂરી થાય છે. હવે કનૈયાની વૃંદાવન લીલા શરૂ થાય છે. બાલકૃષ્ણ હવે વૃંદાવન જવા ઈચ્છા રાખે છે અને કનૈયો જે ઈચ્છે છે તે થાય છે. ગોકુળમાં ઘણા જ ઉત્પાતો થયા છે. ગોવાળો ગભરાયા. તેમને થયું ગોકુળમાં રહેવા જેવું નથી.
ઉપમંદ નામના વૃદ્ધ ગોવાળે સૂચન કર્યું, ચાલો આપણે સૌ વૃંદાવનમાં જઈએ. આપણા માટે રહેવાનું તે યોગ્ય સ્થળ છે. તેનું આ સૂચન સૌને ગમ્યું. ગોપીઓને ગમ્યું, બાળકોને ગમ્યું, વૃદ્ધોને ગમ્યું, રામકૃષ્ણને તો ઘણું જ ગમ્યું. ગાડા જોડી ગોકુળના ગોવાળીઓ વૃંદાવનમાં આવીને વસ્યા. ભગવાને વૃંદાવન, ગિરી ગોવર્ધન અને યમુનાજી જોયા. જોઈને તેમને અત્યંત આનંદ થયો. 5 વર્ષના ભગવાન હવે વત્સપાલ બન્યા છે. ગોવાળ બનવાની હજુ વાર છે. પહેલાં તેઓ વાછરડા ચરાવે, તેમાં નિપુણતા મેળવે એટલે ગાયો ચરાવવાની યોગ્યતા મળે. રામ અને શ્યામ નાના વાછરડાને ચરાવવા જાય છે. તેમને બહુ દૂર જવાનું નથી. તેઓ વાછરડા ચરાવે છે અને નંદના ગોકુળ, એટલે કે જ્યાં નંદબાબા વસે છે તે ગોકુળ, વૃંદાવન પણ તે અર્થમાં ગોકુળ જ કહેવાય. એની નજીક વિવિધ રમતો રમે છે. વત્સપાલન કરતાં કરતાં રામશ્યામ ગોપ બાળકો સાથે જાત જાતની રમતો રમે છે. ભમરડા અને ચકરડીઓ ફેરવે છે. ગીલી દંડા, રમકડા, દોરડા ખેંચવા વગેરે રમતો રમે છે. ક્યારેક વેણું વગાડે છે, ગિલોલથી પથ્થર ફેંકે છે, ક્યારેક પગમાં ઘૂઘરા બાંધીને સૌ નાચે છે, ક્યારેક ગોપ બાળકોનો ઘોડો કરી તેના ઉપર સવારી કરે છે. પરંતુ વૃંદાવન તો વન છે. વનમાં અસુરો પણ આવે. એક દિવસ કૃષ્ણ બલરામ વાછરડા ચરાવવા ગયા હતા. ત્યાં વાછરડા જેવો દેખાતો એક દૈત્ય આવ્યો. ભગવાને તેને જોયો, બલરામને બતાવ્યો. પછી રમત શરૂ કરી. એક પછી એક વાછરડાને પકડે અને છોડી દે. તેમ કરતાં વાછરડા રૂપે રહેલા દૈત્ય પાસે આવી ગયા. તેના પાછલા બે પકડી તેને ચક્કર ચક્કર ઘુમાવ્યો, ઘુમાવી અને ફેંક્યો. પૃથ્વી પર પડે તે પહેલાં જ અસુરના પ્રાણ નીકળી ગયા. તેનું નિર્જીવ શરીર એક ઝાડ સાથે અથડાઈને તૂટી પડ્યું. મરતા મરતા અસુરે પોતાનું વિકરાટ સ્વરૂપ પ્રકાશ્યું. બાળકોએ મહાકાય અસુરને ભૂમિ પર પડેલો જોયો. તેના દેહમાં પ્રાણ ન હતા. અજ્ઞાનતાના દોષરૂપ વસ્ત્રાસુર આ રીતે મરાયો. વસ્ત્રાસુર મરાતા સૌને આનંદ થયો. રામકૃષ્ણ વનમાં જે લીલા કરે તે બધી જ લીલા ગોપ બાળકો ઘરે જઈને પોતાના મા બાપને કહેતા. વસ્ત્રાસુર વધની કથા સાંભળી વ્રજના ગોપીજનો અને ગોવાળોને ખૂબ જ આશ્ચર્ય થયું. એક દિવસ ગોપ બાળકો યમુનાજીમાં જલપાન કરવા આવ્યા. કિનારા ઉપર એક મોટા બગલાને જોયો. ભયંકર મોટા બગલાને જોઈ તેઓ ગભરાયા. બક એટલે દંભ. આ બગલો દંભરૂપી દોષનું પ્રતીક હતો. બાળકોને ગભરાયેલા જોઈ ભગવાન બગલાની પાસે ગયા. ભગવાન તો આનંદ સ્વરૂપ છે. બકાસુરે પોતાની ચાંચને પહોળી કરી અને આનંદ સ્વરૂપ ભગવાનને ગળી ગયો. બકાસુર ભગવાનને ગળી ગયો તે જોઈ ગોવાળોને દારૂણ દુઃખ થયું. તેમના પ્રાણ કંઠે આવીને અટક્યા. ભગવાને ગોપ બાળકો ઉપર કૃપા કરી. તેમને સુખ અને આનંદ આપવા માટે ભગવાને અદ્ભુત લીલા કરી. તે બકાસુરના ગળામાં આવ્યા. આવીને અગ્નિ સ્વરૂપ બની ગયા.
બકાસુરનું ગળું બળવા લાગ્યું. અસહ્ય બળતરા થવા લાગી. તેણે પોતાની ચાંચ ખોલી અને ભગવાનને બહાર કાઢી નાખ્યા. પછી ક્રોધાતુર બની તે ભગવાનને મારવા દોડ્યો. ભગવાને તેની ચાંચ પકડી અને તેને ખોલી બકાસુરને ઊભોને ઊભો ચીરી નાખ્યો. કંસનો મિત્ર બકાસુર આ રીતે હણાયો. બાળકોને બહુ જ આશ્ચર્ય થયું. તેમને લાગ્યું કૃષ્ણ આપણા જેવો નથી. તેઓ કનૈયાને પગે પડ્યા અને વાછરડા લઈ વ્રજમાં ગયા. ઘરે આવીને ભગવાનને આ બધી જ લીલા ગોપ ગોપીઓને કહીને સંભળાવી. સૌ આશ્ચર્યમુગ્ધ બની ગયા. ભગવાને વસ્ત્રાસુર અને બકાસુરનો વધ કર્યો. ગોપ બાળકોને તેમના માટે અહોભાવ ઉત્પન્ન થયો. વત્સચારણ લીલા તો અવિરત ચાલતી હતી. એક દિવસ ભગવાને સખાઓ સાથે વનભોજનની ઈચ્છા કરી. સાથમાં ભોજનની પોટલીઓ લઈ અને હાથમાં વાછરડા ચડાવવાની લાકડીઓ લઈને તેઓ વન પ્રદેશમાં ગયા. વાછરડા ચરે છે. સૌ બાળકો નિર્દોષ રીતે રમત રમે છે. કોઈ ફૂલ ચૂંટી તેની માળા બનાવી તે વનમાળા કૃષ્ણના ગળામાં આરોપે છે, તો કોઈ ગુંજાની માળા બનાવી તેને પહેરાવે છે. ક્યારેક પકડદાવની રમત રમે છે. કૃષ્ણ એક સ્થળે ઊભા રહે છે. બધા જ ગોવાળો અમુક ચોક્કસ સ્થળેથી દોડીને કૃષ્ણને પહેલું કોણ અડકે તેની હરીફાઈ કરતા આવે છે. ક્યારેક વાદ્ય વગાડતા, ક્યારેક ગાતા કોકિલની માફક કૂંજ કરતા, મોરની માફક નાચ કરતા, વાંદરાની માફક ચાળા કરતા, ઝાડની ડાળીઓ પકડીને ઝૂલતા, નદીમાં નાહવા પડી ધીંગા મસ્તી કરતા, બૂમો પાડી પડઘાને ખીજવતા. અઘાસુર નામે એક રાક્ષસ હતો. તે પૂતના અને બકાસુરનો નાનો ભાઈ હતો. ગોપ બાળકોની આવી પ્રસન્નચિત્ત રમતોથી અઘાસુરને મનમાં અદેખાઈ આવી. અઘ એટલે પાપ. પાપના પુંજસમા અઘાસુરથી આ દેખી ન ખમાયું. તે પોતાની બહેન અને ભાઈનું વેર લેવા તત્પર થયો. કંસનો પ્રેર્યો તે વનમાં આવ્યો. એક યોજન જેટલા વિસ્તારનું વિકરાળ અજગરનું રૂપ તેણે ધારણ કર્યું. પાપી અઘાસુર પોતાનું વિકરાળ મોઢું ઉઘાડી અને માર્ગમાં પડ્યો છે. તેનો નીચલો હોઠ ધરતીને અને ઉપલો હોઠ આકાશને અડકે છે. તેનું મોં પર્વતની ગુફા જેવું દેખાય છે. રામકૃષ્ણ સહિત બધા જ બાળકોને તે ગળી જવા માંગે છે. રમતા રમતા બધા જ બાળકો ત્યાં આવ્યા છે. તેમણે પર્વતની મોટી ગુફા જોઈ. ગુફા જોઈને તેમાં પેસવાની ઈચ્છા થઈ. તેમણે કનૈયાને કહ્યું, કનૈયા, ચાલને આપણે ગુફામાં જોઈએ કે તેમાં શું છે. તું આવે તો અમને બીક ન લાગે. ગોપ બાળકો કૃષ્ણને સાથે લઈ જવા તૈયાર થયા છે. કૃષ્ણ સાથે હોય તો બીક કોની?
ઘરની બહાર જાઓ કે કોઈ પણ કામ કરો ત્યારે કૃષ્ણને સાથે રાખજો. ઠાકોરજીને સાથે રાખવા એટલે મુખથી ઠાકોરજીના નામનું સ્મરણ કરતા રહેવું. કનૈયો ગોપ બાળકો સાથે ચાલ્યો. તાળીઓ પાડતા હસતા હસતા સૌ વિરાટ ગુફામાં પ્રવેશ્યા. સાથે વાછરડાઓ પણ લીધા. અઘાસુરના પેટમાં પેસતા જ તેમના મુખમાંથી ઉડતી વિષજાળાઓથી ગોપ બાળકો તથા વાછરડાના પ્રાણ ગયા. છેલ્લે કૃષ્ણ પ્રવેશ્યા. પ્રવેશતા જ અઘાસુરે પોતાનું મોં બંધ કરી નાખ્યું. અસુરે પોતાનું મોં બંધ કર્યું. ભગવાન સહિત સૌને પોતાના પેટમાં સમાવી લીધા. તે જોઈ દેવલોકમાં હાહાકાર થઈ ગયો. અઘાસુરને કંસે મોકલ્યો હતો કૃષ્ણના પ્રાણ હરવા. તેણે અઘાસુરની શક્તિમાં વિશ્વાસ હતો. તેથી કંસ પોતે આકાશમાં ઊભો રહી અઘાસુરનું આ પરાક્રમ જોતો હતો. જે બન્યું તે જોયું, તેને સંતોષ થયો. સંતોષ પામી કંસ પોતાના ઘરે ગયો. ભગવાને પોતાની સખા તથા વાછરડાઓનો ઉદ્ધાર કરવાનું વિચાર્યું. તેમણે પોતાનું શરીર વધાર્યું. અઘાસુર અકળાયો. તેની આંખો નીકળી ગઈ. તે માથું પછાડવા લાગ્યો. બ્રહ્મરંધ્રમાંથી તેના પ્રાણ નીકળી ગયા. તેનું મુખ પહોળું થઈ ગયું. ભગવાને મૃત બાળકો તથા વાછરડા તરફ અમી દ્રષ્ટિ કરી અને સૌને સજીવન કર્યા. હસતા હસતા સૌ બહાર આવ્યા. અઘાસુર મરાયો. તેના શરીરમાંથી નીકળેલી જ્યોતિ પ્રભુમાં પ્રવેશી. અઘાસુરને સાયુજ્ય પ્રાપ્ત થયું. દેવોએ પુષ્પવૃષ્ટિ કરી. અઘાસુર મોક્ષની આ લીલા ભગવાને કુમાર અવસ્થામાં કરી, પરંતુ બાળકોએ એક વર્ષ પછી એટલે કે પોતાની પૌંગડ અવસ્થામાં એ લીલા પોતાના મા બાપને કહીને સંભળાવી છે. આ વાત સાંભળી પરીક્ષિતને આશ્ચર્ય થયું. તેણે કહ્યું, ભગવાન, ગોપ બાળકોને આ લીલા પોતાના માતા પિતાને કહેવા માટે એક વર્ષ સુધી રાહ કેમ જોઈ? તે જ દિવસે ઘરે જઈ અને તેમણે આ વાત શા માટે ન કહીને સંભળાવી? સુખદેવજી કહે છે, રાજન, તારો પ્રશ્ન ઉત્તમ છે. ભગવાનની લીલાઓના શ્રવણથી જેની બુદ્ધિ સ્થિર થાય તે ભાગ્યશાળી પુરુષ જ આવો પ્રશ્ન પૂછી શકે. તારી જિજ્ઞાસાને ધન્યવાદ ઘટે છે. સાંભળ રાજન, અઘાસુરના વધ પછી બ્રહ્માજી ગોપ બાળકો તથા વાછરડાઓનું હરણ કરી અને બ્રહ્મલોકમાં લઈ ગયા અને એક વર્ષ સુધી તેમને બ્રહ્મલોકમાં રાખી મૂક્યા હતા. આ સાંભળી પરીક્ષિતને આશ્ચર્ય થયું અને તેની પરાકાષ્ઠાએ પહોંચ્યો. પરબ્રહ્મ પરમાત્મા પોતે પૃથ્વીનો ભાર ઉતારવા માટે પૃથ્વી પર પ્રગટ્યા છે. પ્રગટ્યા ત્યારે બ્રહ્માએ પોતે તેમની પ્રાર્થના પણ કરી હતી અને તે જાણે છે કે કૃષ્ણ પરબ્રહ્મ પરમાત્મા છે. તેમ છતાં કૃષ્ણના સખારૂપ ગોપ બાળકો અને તેની કૃષ્ણથી રક્ષાયેલા વાછરડાઓનું હરણ બ્રહ્માએ શા માટે કર્યું હશે?
રાજા પરીક્ષિતે પોતાના મનનો એ પવિત્ર સંશય સુખદેવજી સામે રજૂ કર્યો છે અને તેનું નિવારણ કરવાની પ્રાર્થના કરી છે. બ્રહ્મા મોહ પ્રવર્ધનની એ કૃષ્ણ લીલાની યાદ આવતા સુખદેવજી સમાધિસ્થ બનવા લાગ્યા છે, પરંતુ પરીક્ષિતના હિતનો વિચાર કરી મહાપ્રયત્ને સ્વસ્થ રહી તેમણે કૃષ્ણની એ પરમ રહસ્યમય લીલા રાજાને કહીને સંભળાવી છે, જે આપણે આવનારા ભાગમાં સાંભળીશું. જો આપને આ કથા વાર્તા સાંભળવામાં રસ પડતો હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર અચૂકથી કરશો. જય શ્રી કૃષ્ણ.